છે. એટલે તમને એવું કહેવા માટે નથી આવ્યા કે અમારા કૌશિકભાઈ ઊભા છે એમને મત આપજો, અમારા મહેન્દ્રભાઈ ઊભા છે એમને મત આપજો, એના માટે નથી આવ્યા, પણ તમને મળવા માટે આવ્યા છે. કેમ કે તમારી સાથે અમારી લાગણી છે, તમારી સાથે અમારી લાગણી છે, આપણે એક પરિવારની જેમ છે, એટલે તમારી વચ્ચે આવ્યા છે. ચૂંટણીઓ આવશે, ઉમેદવારો આમાંથી નક્કી થશે ત્યારે પણ આવીશું, ત્યારે પણ મળીશું, ત્યારે પણ ભાષણ કરીશું. પણ આજની જે મિટિંગ છે એ તમારી ને અમારા એક સંબંધો છે, લાગણી છે, ભાવ છે. તમારો ભાવ અમને અહીંયા ખેંચીને લાવ્યો છે, ત્યારે અમે તમારી વચ્ચે છે. અહીંયા બેઠેલા બધા જ લોકો, અહીંયા બેઠેલા ઘણા લોકો મને સારી રીતે ઓળખે છે. હું પણ એક તમારા જેવા સામાન્ય પરિવારમાંથી આવું છું. મારો પરિવાર એ કોઈ રાજનીતિમાં નહોતો. બધાને ખબર છે કે મારા ઘરમાંથી મારા મમ્મી પપ્પા, મારા દાદા દાદી કે પરદાદા કોઈ સરપંચ સભ્યમાં પણ નહોતા. હું પણ સરકારી નોકરી મારી હતી, એગ્રી બિઝનેસ સેન્ટરો મારા ડેડિયાપાડા અને ઉમરપાડામાં હતા, અને હું પણ વેલસેટ ધીરે ધીરે થઈ જત. 4-4.5 વર્ષ નોકરી કરી. નોકરી કરીને મેં જોયું કે ત્યાં કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય એટલે ભાજપના નેતાઓ આવા કુર્તાઓ પહેરીને આવી જાય. અમને અધિકારીઓને કહે કે ઓ ભાઈ, અમારો પ્રોગ્રામ છે, તમારે બસો ભરવાની છે. તલાટીઓને કહે તમારે બસો ભરવાની છે, ગામ સેવકોને કહે તમારે બસો ભરવાની છે. અને મોટી મોટી વાતો કરે તો નેતાઓને જોઈ જોઈને નોકરીમાં એટલે અમારે નેતાઓ સાથે વધારે રહેવાનું થતું હતું, કેમ કે નાના મોટા પ્રોગ્રામો એટલે લોકોને લઈને અમારે જ જવાનું, એવું નેતાઓ અમને હોપી જાય. એટલે નેતાઓને જોયા નજીકથી કે ભાઈ આ બધા નેતાઓ તો અમારા કરતા ઓછું ભણેલા છે અને અમારા પર આદેશો ફેંકે છે. એટલે મેં પણ નક્કી કર્યું કે લોકોના કામ કરવા હશે તો નોકરી પરથી રાજીનામું આપીને જવું પડશે. નોકરી આજે મેં કરતો, મારી સાથેના લોકો આજે ટીડીઓ છે, જે મારી સાથે નોકરી કરતા હતા એ લોકો ટીડીઓ છે. છતાં મેં નક્કી કર્યું કે મારે પૈસા કમાવવું હોય, બંગલા જ બનાવવા હોય, મારો ઘર પરિવાર વેલસેટ થઈ જતો, મારા છોકરાઓ પણ ભણી લેતા, મારે જેલમાં પણ નહીં જવું પડતું, મારી ધર્મપત્નીએ જેલમાં નહીં જવું પડતું, જો મેં નોકરી પર રહેતો તો. પણ મેં નક્કી કર્યું કે હું નોકરી પર રહીશ, પણ જે આદિવાસી સમાજ આજે શિક્ષણથી વંચિત છે, આરોગ્યની સુવિધાથી વંચિત છે, આજે પોલીસ સ્ટેશને જતા ડરે છે, આજે બજારમાં જતા ડરે છે કે રસ્તે પોલીસ વાળા રોકશે, એમના માટે કોણ બોલશે, એમના અધિકારોની વાત કોણ કરશે? એમ કરીને મેં નોકરીમાંથી રાજીનામું આપી દીધું અને તમારી વચ્ચે જાહેર જીવનમાં આવીને ઊભો છું.
ત્યારે તમારી વચ્ચે જાહેર જીવનમાં આવીને ઊભો છું. મારે મારા પરિવારની ચિંતા રેત તો નોકરી મેં કરત. આજે ટીડીઓ રીતે થોડા વર્ષો પછી નાયબ ડીડીઓ બનતે મેં, પણ મેં રસ્તો છોડીને, આરામની જિંદગી છોડીને મેં લોકો માટે બોલવાનું પસંદ કર્યું છે. તમે વિચાર કરો, રાજનીતિ છોડ્યા પછી, અરે નોકરી છોડ્યા પછી એક બે કેસ નથી, નોકરી છોડ્યા પછી 19 જેટલી એફઆઈઆર આ સરકારે મારા પર કરી છે 3 વખતે. હવે ફરિયાદ થાય એમાં તો હું ટાળી પાડો છો તમે? આપણા લોકોએ શીખવું પડશે કાં ટાળી પાડવાની કાં નહીં પાડવાની. કેવડિયામાં આવી આવીને ટાળીઓ પડાવી પડાવીને આજે હું હાલત કરી છે ખબર છે ને? આ લોકો આવે ટાળીઓ પડાવીને બધું લઈ જાય આપણું, એટલે બધા ધ્યાન રાખજો. તો 18 18 19 19 ખોટી એફઆઈઆરો કરી. મારે કોઈ પોલીસ અધિકારી સાથે મારા કોઈ વ્યક્તિગત ઝઘડા નથી, મારે કોઈ કલેક્ટર બલેક્ટર સાથે જમીનના ઝઘડા નથી, મારે કોઈ નેતા સાથે વેવાય બનવાનું નથી. આ બધું થાય ક્યારે થાય? લોકો માટે લડીએ ત્યારે. હવે કેવડિયાની બહેનો રડતી જઈને અમારા પર ફોન કરે કે સાહેબ અમારા ઝૂંપડા તોડી નાખ્યા છે. હું કેવડિયા ક્યારે ચૂંટણી લડવા નથી જતો, મારા ઘરના બી કોઈ દિવસે કેવડિયા ચૂંટણી નથી લડવાના, પણ મારી બહેનો જ્યારે હવાર હવારમાં રડતી જઈને અમને ફોન કરે ત્યારે અમને દુઃખ થાય છે. અમને થાય છે કે અમારી બહેનોએ જમીન આપી, અમારા લોકોએ નર્મદામાં જમીન આપી, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીન આપી અને અમારા લોકો સાથે આટલી બધી હેરાનગતિ. એટલે અમે જઈએ છીએ, કેવડિયા પણ જઈએ, ડાંગમાં કોઈ સાથે અન્યાય થાય, દાહોદમાં કોઈ સાથે અન્યાય થાય, ભરૂચમાં જીઆઈડીસીમાં કંઈ થાય, સુરતમાં કંઈ થાય, તો લોકો અપેક્ષા આપણા પર રાખે છે અને અમે જઈએ છીએ, એમના ન્યાય માટે બોલીએ છીએ. અમારો કોઈ અંગત સ્વાર્થ એમાં રહેતો નથી. અમે લોકોને ન્યાય મળે એના માટે બોલીએ ત્યારે આ ભાજપના નેતાઓને ગમતું નથી, આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને ગમતું નથી, હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી અને અમારા પર ખોટા કેસ કરે છે.